Hello guys, welcome back to another vlog. So guys, વ્લોગની શરૂઆત થાય છે 6:30, 6:45 વાગ્યાથી. તો ભાઈ, રાજકોટનો નજારો અને રાજકોટનું અત્યારે ટેમ્પરેચર આવું કંઈક છે. સનસેટ હમણાં થોડીક વારમાં થઈ જશે. હજી તો આમ તો વાર લાગશે, કારણ કે અત્યારે ઉનાળામાં તો સનસેટ તો બહુ લેટ થાય. પણ હવે અમે અત્યારે જઈએ છીએ રાજકોટની સેર કરવા માટે. પર્વભાઈ નીચે રમે છે અને સાથે આવવાનું કહીશ પણ આવશે તો નહીં, કારણ કે ભાઈને રમવું હોય એટલે. અને ખુશીબેન આવતા નથી.
તમને ટેમ્પરેચર ટેમ્પરેચર દેખાય?
મને તો દેખાય છે. તો ખુશીને નથી આવવું, પર્વ નહીં બોલાવશું એટલે નહીં જ આવવું હોય 100%. બેને બહાર ન આવવું હોય. ખુશી એ કેટલી જીદ કરી ને બેનને નથી આવવું.
એ
જો અમે બધાય જાતે તો અમે ગાડીમાં જવાના હતા, પણ હવે આ બાળકો નથી આવતા ને એટલે હવે.
બાળકોમાંથી એક બાળકો આવી ગયું.
એક બાળક નહીં જ આવે. હવે આવ્યો મારો દીકરો.
એક બાર બીજું બાળક હાવ નહીં આવે.
હજી સાંભળ્યું નથી ક્યાં જાય છે, ડાયરેક્ટ એમ કહી દીધું બીજું બાળક હાવ નહીં આવે તમારા હારે.
હા, આવવાનું છે ભાઈ, હું જાઉં.
બીજું બાળક કેમ નહીં આવે ભાઈ?
ઈ નહીં આવે.
શું કામ હે?
ઈ નહીં આવે, ઈ નહીં આવે.
હાલ ને મારો દીકરો.
ક્યાં જાવ પૂછી તારે પેલા.
અમે તો બાર હોટલમાં જમવા જઈએ છીએ, સાચે જઈએ છીએ.
જાઓ. એ પેલા ન્યારી ડેમે જવાના હે, પછી ત્યાંથી જવાના. જાઓ જાઓ.
તોય નથી આવું. પર્વને કોન્ફિડન્સ હોય કે મારી મમ્મી હોટલમાં જમવા જાય નહીં, કારણ કે જમવાનું નથી એટલે.
પછી ત્યાંથી રસ્તો જવાના.
ગમે ત્યાં જાય તોય નથી. હાલ ને બચ્ચા, પ્લીઝ.
ડેડી તો હે.
પણ તારું કામ હોય ને તું આય તો મને મજા આવે. એ પર્વ નહીં નથી આવું, આપણે બે જ જઈએ. ના પાડે. ચલો. છોકરા અમારા કઈ ભાઈતના છે ખબર નથી પડતી. અમારા છોકરા છે તે આવતા નથી ભેગામાં. શું કરવું મારે? ચલો.
હાલતા જતા હોય તો પછી હાલતા જતા હોય તો ત્યાં કોઈ આવે નહીં. નીચે નથી જાવ તમે.
પિલેસ ચલો ને.
પીલે શીખીએ.
એ બહાર નીકળીને કહું ક્યાં જવું.
દી હતો ના દીદી આ
આપણે જો મૂવી જોવા જાશું, હોટલમાં જમવા જાશું, બધે જવું છે.
દેના ધુપાઈ.
પર્વ આવવું છે?
ઓલું હું ખાવાનું હોય એને હું ખાવું હોય?
આઈ માન ઉભો રે.
બર્ગર.
શું ખાવું?
બર્ગર ખાવું હોય?
પર્વ અમે બર્ગર ખાવાય જાશું હો.
જાઓ જાઓ ભાઈ જાઓ.
જાઓ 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 જાઓ.
નથી આવું? બર્ગર પીઝા નથી ખાવા?
આ જાઓ જાઓ.
લોકમાં જો.
ગાઈસ, હું જાઉં છું બિસ્કિટ લેવા માટે કૂતરા માટે. તો પિયુષ જાય છે નીચે ગાડી લેવા માટે. પહેલાં અમે બાઇકમાં જતા હતા, ગાડીમાં જાય છીએ. અને જો સામાન આપણો આવી ગયો છે. બહાર નીકળી રહ્યા ને તો અંધારું હમણાં થોડીક વારમાં થઈ જશે. સૂર્યનારાયણ તો ગાયબ થઈ ગયા.
ઊભો થયો, જવું હોય તો હાલો હવે તોય તમારે એડિટિંગ હાલતું હતું, એનું કાંઈ નહીં.
એ પૂરું થઈ નહીં થાય ને કામકાજ મીનાન કરવું ન પડે.
તો ગાઈસ, મારે જવું છે ન્યારી ડેમ અને અંધારું અમે પહોંચશું ને ત્યાં થઈ જશે. અમે તો ડેમની ઉપર, ડેમ સાઈડ નથી જવું, પાણી સાઈડ જવું છે. સહજાનંદ પાર્ટી પ્લોટ બન્યો રાજકોટમાં. આવું કંઈક કંઈક નવું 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 બન્યા રાખે. ગાઈસ, આ ઝાડવા મોટા મોટા થઈ ગયા બિલ્ડિંગની અંદર જો. અમે પહોંચી ગયા છીએ ન્યારી ડેમ, અમારા ડેસ્ટિનેશન ઉપર.
અમારા ડેસ્ટિનેશન ઉપર.
યસ, બિલકુલ શાંત માહોલ હે.
લઈ તો બિસ્કિટ હજી એક.
કૂતરા છે તો બિસ્કીટ આ રહ્યા, આ આખું લઈ લઉં.
ઓહો, કેટલા બધા આવી પડ્યા તારી પાસે?
હાલીએ, ઘણાય છે.
કેટલા આયા? હળી મળીને ખાય. ચલો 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 ચલો, ઝઘડા નહીં કરને કા, ઓકે.
ચાર પાંચ કૂતરા આવી ગયા અહીંયા. રસ્તામાં અમે એક બે કૂતરા અને બિસ્કિટ ખવડાવ્યા,
હાલો લો લો લો
પણ અહીંયા તો જાજા છે. ત્યાં બે ત્રણ હતા રસ્તામાં. કોથળ કાગળિયામાં નાખતા જાજો. અહીંયા બધા ખાઈ જ જશે લગભગ, બધાને ભૂખ લાગી લાગે જાજી.
લો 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 લો, મારું કાલું.
એ કઈ ઝઘડો નથી કરતા, એ બહુ સારી વાત છે. જો
આજે અહીંયા લ્યો, તમે લ્યો,
નહીતર આટલા બધા હોય ને તો ઝઘડો કરતા હોય.
તમે લ્યો. હા કે છે લે, ખાણા ખાઓ. હજી તોડ નાખું.
બધાય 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 ખવડાવી દે.
વાહ,
હજી છે આમાં એક, ઈ લઈ લ્યો. હારે ઈ ડરે છે થોડુંક,
હા યાર, ખાવા માટે.
ડરે છે.
હવે છેલ્લું હે ભાઈ લગભગ.
આને તો જો ઉતાવળ
યો
એક છે કે પોતાને જેને નાખે ને એ જ એને ભાગનું ખાય છે, આડાવડા નથી ખાતા.
યો યો યો
સમજદાર બચ્ચા હે. એટલે ટૂંકમાં હશે બધા ભાઈ બેન જ આમાં.
યો. હા, લે લે લે, આવી આવી આવી. હજી એક છે.
આમાં હજી હજી એક છે, ખવડાવી દઈએ.
વાહ, કામ થઈ ગયો. યો યો યો.
અને આમાં કાગડી નાખી દઈએ.
Finish finish, thank you, finish.
Finish થઈ ગયું બચ્ચાઓ. અંદર છે ગાડીમાં, એ થેલો લઈ લ્યો. મીના તમારા માટે સરપ્રાઈઝ બનાવશે કંઈક. પિયુષનો પગ છે ને ખૂચી ગયો, હવે ધોવે પગ, ગારાવાળો થઈ ગયો. વાહ, કેટલું સરસ શાંત પાણી છે, કેટલા બધા લોકો છે જો.
તાજું તાજું પાણી દેખાય છે, તાજું તાજું.
એવું.
તાજું. तो गाइस, हमारा किचन खुल चुका है अभी.
કીધું ને આનું કામ ઉપયોગ નથી થયો ને તારે.
એટલે બિચારાને ખોટું ન લાગે ને તો મેં કીધું એને મેગી બનાવી નાખી.
બનાવ બનાવ, આટલો થાય.
મસાલો નાખી દો. ચલો, લાંબા પગ કરીને બેસી ગયા છે, પણ અહીંયા અચાનકની મગર આવે તો?
મગર આવે તો એનું કામ કરીને વહી જાય. હાલા કરતા તમારા
હું બેઠી હોય એક તો આમ જો પાછળ ફરીને, પાછળથી આવે, ધ્યાન તો રાખજો મગરનું.
થેલીમાં.
મને એક મગરથી બહુ બીક લાગે હો.
મગરની બીક લાગે તમારા?
એમ અંધારાનું પાણીનો વ્યૂ કેટલો મસ્ત આવે છે. કેમેરામાં એટલો સરસ નથી આવતો.
સરસ આવે, આમ જો આમ સરસ.
બહુ મસ્ત છે. અત્યારે સાંજે આમ મજા આવે પાણી પાસે, પણ હવે અડધી કલાક જ બેસી શકીએ અહીંયા, પછી મચ્છર આવી જાય. મેગી બની ગઈ છે. એ થમ્સઅપ ને વેફર ખવાય છે ને સાથે ખવાય છે મેગી.
આદી હારી બરા. ઓહો હો, અલ્યો મચ્છર દુનિયાના હે વેફર ને
લાઈટ કરી એટલે આવે.
એ કા હે.
વેફર ને થમ્સઅપ ને મોજ ને મેગી આવી ગઈ.
ઓમ કે પછી કે દવાખાને જવું પડે.
થોડુંક જ થાય છે, આટલી ક્વોન્ટિટીમાં. મેગી ખવાઈ ગઈ છે, પેકઅપ થઈ ગયું છે. જો અમારું અહીંયા સામાનનું પેકઅપ થઈ ગયું છે. લાઇટ જેવી બી ચાલુ થાય ને એટલા મચ્છર ને એવું બધું આવે છે ને, એટલે વ્લોગ શૂટ હવે નહીં કરીએ. હવે અહીંયાથી ડાયરેક્ટ નીકળશું ત્યારે હવે વ્લોગ શૂટ થશે. ત્યાં સુધી અમે છે ને મસ્ત વાતાવરણ અને પાણી પાસે બેસીને એન્જોય કરીએ છીએ. જો કેટલા મચ્છર આવે છે, બહુ આવે છે.
મચ્છી હોય, મચ્છર ના હોય એવી ને. એટલે આ રાજકોટનો મહેલ, અહીંયા ફાર્મ હાઉસ છે, જો આ મસ્તનું.
જો કેટલા ઉડે છે લાઇટ.
લાઈટ ભરે ને સામે જો મસ્ત. તને મચ્છર દેખાય, આવું રઢિયામનું ચિત્ર નથી દેખાતું?
ઈ દેખાય છે, પણ મચ્છી ઉડે છે બહુ.
મને તો રઢિયામનું ચિત્ર દેખાય, મચ્છી નથી દેખાતી. તો હોય ને આપણે અહીંયા હોય તો એ ન હોય, એ તો એનું ઘર હે. અહીંયા બેઠા એ થોડીક વાર. મસ્ત જગ્યા, મસ્ત ઠંડો ઠંડો પવન આવતા હે. હિન્દી આવડતા નહીં હે એમ નહીં કહેતા મોટા બાન જેમ.
મોટા બાપા આમ બેઠા
દેશી સ્ટાઇલમાં બેઠા અહીંયા.
ત્યાં ડીક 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 ડીક. આ તો
નીકળી છીએ અહીંયાથી અમે અમારું પેકઅપ કરીને. બહુ ટાઈમ સ્પેન્ડ કર્યો, વાતુના ફાંકા મારી રમીને ડીલ પાસ કરાવી લીધી કેટલી બધી.
ગયા ઈટા થોડી વાર અમલમાં થાય તો ને, આમાં ડીલ તો પાસ થતી હોય, અમલ આવે ત્યાં થાય.
તમારે કઈ સાઈનું કરાવવાની હોય ને એટલે હું પછી હે ને સાઈનું કરાવી લઉં.
આવી જગ્યાએ લઈ આવે, ધોકો લઈને ગયા હોય કોઈ હોય તો નહીં બચાવવા વાળું કે
હા, ક્યાં તો કહો, બતાવો.
ધોકો ભલે બતાવી નહીં કઈ નહીં, એમ કે ધોકો લઈને કે કોઈ બચાવવા તો હોય નહીં ખબર હોય, એટલે કે આપણે માનવાનું જ છે અહીંયા.
એવી બધી વાયડી હોય તો શું જ જોઈને મીના બિચારી ડાઈ.
ને તો હું જોઈ ગઈ લે વાયડું થવું.
જો ન્યારી રિવર પોઈન્ટ લખેલું છે, ન્યારી રિવર પોઈન્ટ છે. અરે હું એવી વાયડી હોત તો તમને ખબર પડી હોત એમ કહું છું, તો પણ તમે મને અહીં લઈ આવતા.
તો અહીંયા એમ કે ન્યારી હે ન્યારી હે, ત્યાં તો હું વયો ગયો ઘરની બહાર. તો સરસ મજાની પ્લેસ છે, બધા આવવું જોઈએ અહીંયા ચક્કર મારવા, મજા આવે એવું છે.
થોડુંક વહેલું આવવું જોઈએ પણ
થોડુંક વહેલું આવવું જોઈએ.
અત્યારે છે ને બેસવાની મજા આવે પણ મચ્છર બહુ કરડે.
હા,
તો ગાઈઝ અમે આવી ગયા છીએ ગાડીમાં ગેસ પુરાવા માટે. સીએનજી ફૂલ કરાવી લઈ. બાય ચાન્સ અચાનકનું સવારમાં પિયુષને એમ થાય કે ચાલો ફરવા નીકળી જઈએ તો પુરાવેલો હોય તો કામ લાગે ને, એટલે પુરાવી છે.
ટિફિન બનાવવાનું નહીં કઈ, ટિફિન ના બનાવવું પડે કદાચ સવારમાં, એમ ક્યાંક જવું પડે તો.
કદાચ સવાર નહીં બનાવવું પડે એવું હોય, આમાં નક્કી ના હોય. ચાલો ગાડીમાં ગેસ થઈ ગયો છે ફૂલ, તો અબ ચલતે હૈ ઘર કી ઓર. ઘરે જઈને પિયુષ બનાવશે રસોઈ. ગાઈઝ એવું રાખ્યું તો કેવું સારું હતું, સન્ડેના રસોઈ તમારે બનાવવાની.
તેમણે બનાવી તો ખરા મેગી, હવે કેટલુંક બનાવીને જવું તમને કઈ સમજાતું નથી.
મેં બનાવી, હવે એ તો રહેવા દ્યો. ગેસ ખાલી ચાલુ કરી દીધો તા તો મેં બનાવી, ઈ સારું.
ગેસ ચાલુ કરી દીધો હોય ને મતલબ ચૂલો જલાવી દીધો કહેવાય ને, ચૂલા જલાવ્યા કહેવાય, ચૂલો હળગાવ્યો કહેવાય.
એટલે ચૂલો હળગાવી દીધો એટલે તમે બનાવી.
ભાઈ એમને ચૂલા હળગે ત્યાં કઈ હેલું છે?
હા, મુંબઈયા મિસલ વડાપાઉં
આને જ જાય મિસલ પાવ ખાતા હોય તારે પણ ખવાય નહીં ને.
હું જોઈશ, તમે ખાજો. મુંબઈ મિસલ વડાપાઉં તો પાછા આવ્યા આટો ફરી ખાવા માટે.
પાછો વયો આગળ.
સવારના 500 નીકળી ગયા.
એવું છે.
ઓપનિંગમાં 500 જણા.
હા,
પૂરું થઈ ગયું.
સરસ.
ભાઈ પોપટ હો ચુકા હે ગાઈસ. કેવડો મોટો રાઉન્ડ મારીને અમે પાછા આવ્યા ને મિસલ પાવ ખાવા માટે. પણ આજ જ એનું ઓપનિંગ હતું, ખબર નહોતી, તો બધું પૂરું થઈ ગયું.
આજે જ ઓપનિંગ હતું.
એવું લાગતું હતું બલૂન ને એવું હતું, એટલે એક બે દિવસમાં ઓપનિંગ થયું હોય છે એમ હતું, પણ ઓપનિંગ તો આજે જ હતું ને અત્યારે બધું પૂરું થઈ ગયું, ક્લોઝ. પિયુષને ખીચડી બનાવવાની જ છે, રસોઈ બનાવવાની જ છે, એટલે ઉપાધિ કરો માં તમ તારે.
ખાવું.
પણ આ પંપ અમારો છે ને એ બીજા બધા ઘણા લોકોને કામ આવે છે. અમે રસ્તામાં ક્યાંય બી જતા હોય ને ત્યારે કોઈ બાઇકવાળાને ને કોઈને ઓલું થયું હોય ને પંચર પડ્યું હોય કે એવું કાંઈ હોય ને, અત્યારે આ પંપ બહુ કામ આવ્યો છે બધાને. રસ્તા વચ્ચે આમ ગમે ત્યારે સીધી ગાડી ઊભી રાખી અને પંપ આપી છે હવા પૂરવા માટે, એટલે એમ બહુ સારો કામ આવ્યો. બાકી અમારી ગાડીમાં બહાર હવા પુરાવી લેતા હોય એટલે ક્યારેય જરૂર ન પડે, પણ બાળકોની સાયકલમાં વારંવાર હવા પૂરવાની હોય ને તો એમાં યુઝ થતો હોય. સો ગાઈઝ, થઈ ગયો છે અમારે ડિનર ટાઈમ
ન ભાવે.
અને પિયુષે બહુ મસ્ત મજાની ખીચડી બનાવી છે.
ઓરિજિનલ સ્વાદ નો આવે દહીં નાખીને. ફ્લેશ
ખીચડીનો
ઓરિજિનલ સ્વાદ તો લીધો મેં.
લાઈટ બંધ કર.
પર્વ તો જમીન નીચે રમવાય પાછો વયો ગયો અને અમે જમવા બેસી ગયા છે. વઘારેલી ખીચડી મેં બનાવી છે, સાથે દહીં છાશ છે.
એનો સ્પીડ વાળો થોડું.
દહીં અત્યારે સાંજે ખાવું ન જોઈએ, પણ ક્યારેક ક્યારેક ખાઈ લેવાય,
ખવાય ભાઈ, હવે એમાં કાંઈ કા.
સાંજે ન ખવાય. આયુર્વેદ એમ કહે છે કે સાંજે દહીં ન ખવાય, સાંજે દૂધ ખવાય. સવારે દહીં, બપોરે છાશ ને સાંજે દૂધ. સારું કાલ ચાલો ગાઈસ, જમી લઈ પછી નીચે જશું વોકિંગ કરવા. જમીન પછી નીકળી ગયા છે હવે વોકિંગ કરવા માટે. પર્વ ખુશીબેન ચલાવે છે સાયકલ.
એવું સાયકલ ના તો હા, આવ્યો.
જો આવ્યો.
ગાડી લઈ તો દીદી
હે.
દીદી ઘરે જવા આવી.
સો વોકિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને આ સાયકલિંગ કમ્પ્લીટ નથી થતું. થાકતો નથી પરો?